મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મારા ક્લિનિકની વ્યાસપીઠ ઉપરથી મૂળ સ્વરૂપે એક નાનકડી રચના રજૂ કરું છું. ધ્યાન ઉપરની રચના છે. ભગવાન આચાર્ય રજનીશ, કે જેઓ અંતે ઓશો થયા, એમણે એમની મેડિટેશન બુકમાં લખ્યું છે કે હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ, હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ. હસતા રમતા ખેલતા તમારે ધ્યાન કરવું જોઈએ. તો ધ્યાન એ કોઈ એક જગ્યાએ બેસી અને કરવાની વિધિ છે નહીં. ધ્યાન એ વર્તમાનની હાજર ક્ષણમાં રહેવાની વિધિ છે, જે સદા સદાને માટે છે. તમે જે પણ કરો છો એ બધું ધ્યાનથી કરો. આપણું સામાન્ય જીવન બે ધ્યાનપણામાં વીતી જાય છે. તો કામ કરતાં કરતાં, હસતા હસતા, રમતા રમતા વર્તમાનની હાજર ક્ષણમાં રહી અને જે પણ થાય એ બધું ધ્યાન જ છે. તો એના સંદર્ભે એક નાનકડી રચના છે મિત્રો. હસતા રમતા કરો ધ્યાન રે, હસતા રમતા કરો ધ્યાન રે, હસતા રમતા કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં કરો ધ્યાન રે. હસતા રમતા કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં કરો ધ્યાન રે. આજ અત્યારે અબ ઘડીમાં, આજ અત્યારે અબ ઘડીમાં, હોવું ઊંચામાં ઊંચું ધ્યાન રે, આજ અત્યારે અબ ઘડીમાં હોવું ઊંચામાં ઊંચું ધ્યાન રે. હસતા રમતા કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં રહો મ્યાન રે. હસતા રમતા કરો ધ્યાન રે. જે છે તે છે એને જોવાનું, જે છે તે છે એને જોવાનું, સીધું સાદું એ મહાજ્ઞાન રે, સીધું સાદું એ મહાજ્ઞાન રે. જે છે તે છે એ છે ને જોવાનું. તો કોઈ પણ જાતની ટીકા ટિપ્પણ વગર જે છે તે છે એનો સહજ સ્વીકાર કરવો એ સમજ છે. અને જ્યારે સ્વીકારની સાથે સમજ આવે છે ત્યારે આ મહાજ્ઞાનની સાથે ઊંચામાં ઊંચું ધ્યાન આવે છે. જે છે તે છે એને જોવાનું, સીધું સાદું આ મહાજ્ઞાન રે. હસતા રમતા, હસતા રમતા, હસતા રમતા કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં રહો મ્યાન રે. પણ આમ આપણે કરી શકતા નથી એની વાત. મન બુદ્ધિને અહમ પર, મન બુદ્ધિને અહમ પર, અજ્ઞાને આવૃતમ જ્ઞાન, અજ્ઞાને આવૃતમ જ્ઞાન રે. તો જે આ ખરેખરું જ્ઞાન છે એ મન, બુદ્ધિ અને અહંકારને કારણે, એ અજ્ઞાનને કારણે ઢંકાઈ ગયું છે. જેવી રીતના સત્ય સનાતન છે એવી રીતના જ્ઞાન પણ સનાતન છે. પણ આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, નેતિ નેતિની વાત છે. મન બુદ્ધિને અહમ પર અજ્ઞાને આવૃતમ જ્ઞાન રે, હસતા રમતા કરો ધ્યાન રે, કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં રહો મ્યાન રે. વાસુદેવ સર્વમ ભાવમાં, વાસુદેવ સર્વમ ભાવમાં. હવે વાસુદેવ સર્વમ ભાવ કેળવવો એ કંઈ નાની સૂની વાત નથી. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. તો એવો મહાત્મા બહુ દુર્લભ છે અને બહુ જન્મો જન્મો પછીના અંતિમ જન્મમાં એને એ સાચું જ્ઞાન, સત્ય જ્ઞાન લાધે છે કે આ જે કંઈ છે, હું, તું, આ, તે બધું જ એ કૃષ્ણ સ્વરૂપ છે, વાસુદેવ સ્વરૂપ છે. વાસુદેવ સર્વમ ભાવમાં હું તું આ તેમાં જોરે કાન રે, વાસુદેવ સર્વમ ભાવમાં હું તું આ તેમાં જો તું કાન રે, હસતા રમતા કરો ધ્યાન રે, હાજર ક્ષણમાં રહો મ્યાન રે. આત્મનજી કહે સુનો રે સાધો, આત્મનજી કહે સુનો રે સાધો, હાજર ક્ષણમાં રહો મ્યાન રે, હસતા રમતા કરો ધ્યાન રે. હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ. તો હાજર હોવું વર્તમાનની હાજર ક્ષણમાં એ જ સાચું ધ્યાન છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.